નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદના જાણીતા તબીબ ડોક્ટર રજનીભાઈ શાહની પુત્રવધુ ડોક્ટર પૂર્વી શાહે 1200 કિલોમીટર સાયકલિંગમાં મેળવી ઐતિહાસિક સિદ્ધિ. sabarkantha જિલ્લાના તલોદ પંથકમાં સેવા આપતા જાણીતા તબીબ ડોક્ટર રજનીભાઈ શાહની પુત્રવધુ ડોક્ટર પૂર્વી ચિરાગભાઈ શાહે સાયકલિંગના ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સ્તરની સિદ્ધિ હાંસલ કરીને પરિવાર અને સમગ્ર સમાજનું નામ રોશન કર્યું છે. Ahmedabad ના સાયક્લોન સાયકલિંગ ક્લબ દ્વારા ઓડિક્સ ઇન્ડિયા રેન્ડોનર્સ હેઠળ આયોજિત એલઆરએમ 1200 કિલોમીટરની સાયકલિંગ ઇવેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરી ડોક્ટર પૂર્વી શાહ Ahmedabad ના પ્રથમ અને ગુજરાતના ચોથા મહિલા સાયકલિસ્ટ બન્યા છે. આ સાહસિક સફરની શરૂઆત 22 જાન્યુઆરીના રોજ Ahmedabad થી થઈ હતી, જે Ahmedabad પુષ્કર Ahmedabad રૂટ પર યોજાઈ હતી. વ્યવસાયિક ગાયનેકોલોજિસ્ટ એવા ડોક્ટર પૂર્વી શાહે માત્ર 88 કલાક અને 14 મિનિટમાં 1200 કિલોમીટરનું અંતર કાપી ઇતિહાસ રચ્યો છે. રાજસ્થાનના કાતિલ શિયાળામાં જ્યારે રાત્રિનું તાપમાન 1.5થી 2 ડિગ્રી સુધી ગગડી ગયું હતું, ત્યારે પણ મક્કમ મનોબળ સાથે તેમણે સાયકલિંગ ચાલુ રાખી નિર્ધારિત 90 કલાક પહેલા લક્ષ્યાંક પ્રાપ્ત કર્યો હતો. કુલ 17 સ્પર્ધકોમાંથી માત્ર 10 રાઇડર્સ જ આ કપરી કસોટીમાં સમયસર સફળ રહ્યા હતા. ફ્રાન્સની સંસ્થા દ્વારા માન્યતા પ્રાપ્ત આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં મળેલી આ ભવ્ય સફળતા બાદ તલોદ અને Ahmedabad માં આનંદની લહેર છવાઈ છે. તલોદના તબીબ પરિવારની પુત્રવધૂની અસાધારણ સિદ્ધિને સર્વત્ર બિરદાવવામાં આવી રહી છે અને તેમના પર અભિનંદનની વર્ષા થઈ રહી છે. ડોક્ટર પૂર્વીએ આ સફળતા માટે પોતાના સાથી રાઇડર્સ, પરિવારનો અતૂટ સહયોગ અને ઈશ્વરીય કૃપાનો આભાર વ્યક્ત કર્યો છે. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, SD news Gujarati.